નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક Gujarati Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. મોબાઈલ સહાય યોજના. ખેડૂત મોબાઈલ સહાય યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા શરૂ કરાયેલ યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને આધુનિક ટેકનોલોજી સાથે જોડાવા માટે સહાયરૂપ થવાનો છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી તેઓ કૃષિ સંબંધિત માહિતી, બજાર ભાવ અને હવામાનની માહિતી અને નવીન ટેકનોલોજીની જાણકારી મેળવી શકે. ઉદ્દેશ્ય: ખેડૂતોને ડિજિટલ ખેતી માટે સશક્ત બનાવવો. ખેડૂતોને સ્માર્ટફોન દ્વારા કૃષિ સંબંધિત માહિતી, બજાર ભાવ, હવામાન માહિતી, ખેડૂત શિક્ષણ વિડીયો વગેરે સરળતાથી મળી રહે. ખેડૂતોને I khedut portal અને અન્ય ડિજિટલ સેવાઓનો ઉપયોગ કરવા માટે ટેકનોલોજીથી જોડાવવું. કૃષિ ઉત્પાદન અને આવકમાં વૃદ્ધિ માટે વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવવામાં મદદરૂપ થવું. પાત્રતા અને માપદંડ. અરજદાર ખેડૂત હોવા અનિવાર્ય છે. અરજદાર ગુજરાત રાજ્યના રહેવાસી હોવા જોઈએ. ખેડૂત પાસે પોતાના નામે ખેતીની જમીન હોવી જોઈએ. અરજદાર અગાઉ આ યોજના હેઠળ કોઈ સહાય મેળવી ન હોવી જોઈએ. એકથી વધુ ખાતા ધરાવનારા ખેડૂતને પણ માત્ર એક જ વાર સહાય મળશે. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, આઠનો દાખલો, બેંક પાસબુક, મોબાઈલ ખરીદીનું જીએસટી બિલ, મોબાઈલનો ફોટો અને આઈએમઆઈ નંબર, જાતિ અને આવકનું પ્રમાણપત્ર. મળવાપાત્ર સહાય. ખેડૂતને સ્માર્ટફોન ખરીદ કિંમતમાં ચાલીસ ટકા અથવા રૂપિયા છ હજાર સુધીની સહાય મળે છે, જેમાંથી જે ઓછું હોય તે લાગુ પડે છે. ઉદાહરણ તરીકે, જો ખેડૂત રૂપિયા દસ હજારનો સ્માર્ટફોન ખરીદે તો તેમને ચાર હજાર ચાલીસ ટકાની સહાય મળશે. જો સ્માર્ટફોનની કિંમત રૂપિયા સોળ હજાર છે તો ચાલીસ ટકા મુજબ છ હજાર ચારસો થાય, પરંતુ મહત્તમ ઉંમર રૂપિયા છ હજારની સહાય મળશે. અરજી કરવાની પ્રક્રિયા. I khedut portal મુલાકાત લો. યોજનાઓ વિભાગમાં જઈ ખેતીવાડી યોજના પસંદ કરો. સ્માર્ટફોન સહાય યોજના પસંદ કરો અને અરજી કરો પર બટન પર ક્લિક કરો. અરજદારની વિગતો, જમીન સંબંધિત માહિતી, બેંક વિગતો અને અન્ય જરૂરી માહિતી ભરો. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, આઠની નકલ, બેંક પાસબુક, સ્માર્ટફોન ખરીદીનું જીએસટી બિલ, આઈએમઆઈ નંબર અને મોબાઈલ તસવીરો અપલોડ કરો. અરજી સબમિટ કર્યા પછી તેની પ્રિન્ટ કાઢી લો. જો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.